ધોરણ ત્રણમાં અને એનું સન્માનિત કરી રહ્યા છે ધર્મેશભાઈ કણકોટ. ધર્મેશભાઈ ઉભા જ રહેજો. ધોરણ એકમાં ત્રીજા નંબર ઉપર કિશિવ છે. રમેશભાઈને વિનંતી કરીશ કે આવો આગળની હરોળમાં, જેમનું સાલ અને ગુલદસ્તો અને સન્માન પત્ર આપી હું ધર્મેશભાઈ કણકોટ અને વેલજીભાઈ છીછરને વિનંતી કરીશ કે એમનું વિશેષ સન્માન કરશે. રમેશભાઈને જોરદાર તાળીઓથી વધાવી લઈએ. આવો રમેશભાઈ. મણાર ગામનું ગૌરવ પણ કહી શકાય, ઇટાલિયા પરિવારનું પણ ગૌરવ કહી શકાય. રમેશભાઈ બાબુભાઈ મણાર, જિલ્લા અને સેશન જજ, વડોદરા. જોરદાર તાળીઓથી વધાવી લઈએ. જેટલી પણ તાળી પડે એટલી ઓછી છે, કારણ કે પરિવારનું ગૌરવ છે. આખા વિશ્વની અંદર આખા ઇટાલિયા પરિવારમાં પહેલા એક જજ અને એ આપણી વચ્ચે હોય અને એમનું સન્માન થતું હોય તો આપણી છાતી ગદગદ ફૂલવી પડે અને ગૌરવ લેવું જેવી બાબત છે. અને સ્પેશિયલ વડોદરાથી આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાતમાં રેન્ક નંબર વન મેળવ્યો છે. અમને જોરદાર તાળીઓ વધાવી દો. અને એમનું સન્માન માટે હું શોભનાબેન પાંચ પીપળાવાળા અને ગીતાબેન છીછરવાળાને વિનંતી કરીશ કે આવો, એમનું સન્માન કરશે. વચ્ચેની હરોળમાં હેતલબેન આવી જજો, પૃથ્વીબેન આવી જજો. એક બેન સાલ ઉડાડી સન્માન કરશે અને ગુલદસ્તો આપી અને આપણે એમનું સન્માન લેવું છે. અને રેન્ક સમગ્ર ગુજરાતમાં રેન્ક વન મેળવ્યો છે ને પહેલા નંબરમાં રેન્ક એમને. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ Police constable L C B zone one Vadodara શહેર ડુંગરસિંહભાઈ લાખાવડ અને દિનેશભાઈ નાગધણીબાને વિનંતી કરીશ કે એમનું સન્માન માટે જોડાશે. ડુંગરસિંહભાઈ અને દિનેશભાઈ નાગધણીબા. એ તો પોલીસ સ્ટેશનનો દાદર છે. ઇજનેર સિવિલ પંચાયત આર એન્ડ બી વિભાગ સુરત. ખૂબ સારી એવી પોસ્ટ અને સુરતમાં હોય એટલે વિશેષ હોય. અને પાંચ પીવડાનું ગૌરવ, એમના સન્માન માટે મધુબેન શાંતિલાલ નાગધણીબા અને કીર્તિબેનને વિનંતી કરીશ. મધુબેનને વિનંતી કરીશ કે આવો. બીજા બે બહેનો છે સાથે, જિજ્ઞાબેન જોડાશે સન્માન માટે એમના, જિજ્ઞાબેન કુંડલીવાળા અને બેનને વચ્ચેની હરોળમાં રુષિતાબેન સવજીભાઈ પાંચ પીપળા.
દિલીપભાઈ મેડિકલ ઓફિસર છે, ઇટાલિયા પરિવારનું ગૌરવ અને પાંચ પીપળાઓનું ગૌરવ. એમના સન્માન માટે ડોક્ટર હરીશભાઈ ભીંગરાડ અને કલ્પેશભાઈ રતનપરને વિનંતી કરીશ. ડોક્ટર હરીશભાઈ ભીંગરાડ અને કલ્પેશભાઈ રતનપરને વિનંતી કરીશ, ગુલદસ્તો અને સન્માનપત્ર આપી એમને સન્માનિત કરશે. જેટલા પણ દાતાઓ છે એમને ડાયરેક્ટ સ્ટેજ ઉપર જ આવી જવાનું છે. દાતાશ્રીમાં નામ છે. આજના આ કાર્યક્રમમાં જેનું મહેમાન શ્રી તરીકે નામ છે એમને પણ ડાયરેક્ટ સ્ટેજ ઉપર આવી જવાનું છે. નામ બોલાય કે ન બોલાય, અને જોરદાર આપણે તાળીઓથી વધાવી લઈએ. પાંચ પીપળા છે, જેઓ જુનિયર સિવિલ ઇજનેર ગેટકો જીઈબી કોડીનારથી આવ્યા છે સ્પેશિયલ, અને અમને જોરદાર તાળીઓથી વધાવી લઈએ. એમના સન્માન માટે હું ડાયાભાઈને વિનંતી કરીશ કે સન્માનમાં જોડાશે. કેટલાય શ્રીમતમાં ન ગયા હોય, કેટલા લગ્નમાં ન ગયા હોય, કેટલાય તહેવારો ન ઉજવા હોય ને ત્યારે અધિકારી બન્યા હોય ને. અને આપણે ખાલી તાળી જ પાડવાની છે, આપણે શ્રીમતમાં જવાનું જ છે. જેનિસભાઈ, ત્યારબાદ જેનિસભાઈ પ્રવીણભાઈ પાંચ પીપળા, અને જેનિસભાઈ આપણી વચ્ચે, જેનિસભાઈ પ્રવીણભાઈ પાંચ પાંચ પીપળા, જેનિસભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, જેઓ યુપીસી સુરત ગ્રામ્ય. એમનું સન્માન માટે યોગેશભાઈને વિનંતી કરીશ કે આવો યોગેશભાઈ, જેનિસભાઈનું સન્માન કરશે.
ભાઈ આડો નહીં આવતો, આ બાજુ વયો જા.
ચિઠ્ઠી બોલાઈ ગઈ. જોરદાર તાળીઓથી વધાવી લઈએ આપણે. ત્યારબાદ ઇટાલિયા પરિવાર માટે consultancy free, Akhandanand multi speciality hospital, ત્રીજો માળ, યોગી ચોક, વરાછા, ડોક્ટર પ્રતિકભાઈ પ્રથમ નંબર. જોરદાર તાળીઓથી વધાવી લઈએ પ્રિયલને. ખૂબ ખૂબ આભાર મિલન. ધોરણ નવના વિદ્યાર્થીને સન્માન ઉપસ્થિત હોય તો સ્ટેજ ઉપર આપ પધારજો, આપનું સ્ટેજ ઉપર સ્થાન લેશો. લાલજીભાઈ માધાભાઈ ઇટાલિયા ઉપસ્થિત હોય, હા આવી ગયા છે. એમના સન્માન માટે હું ચંદ્રકાંતભાઈ વિનંતી કરીશ કે આપ એમના સન્માનમાં જોડાશો.
આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈશું. આપણી વચ્ચે આજના વક્તા અને મોટિવેટર એવા અશોકભાઈ ગજ્જર ઉપસ્થિત છે, આવી રહ્યા છે. એમને જોરદાર તાળીઓથી વધાવી દઈએ. આજના આપણા કાર્યક્રમના મુખ્ય વક્તા અને આપણા મહેમાન શ્રી અશોકભાઈને સ્થાન લેવા માટે ધર્મેશભાઈ કણકોટને વિનંતી કરીશ કે આપ એમનું સ્થાન લો, જેને આજે સાંભળવાના છે વિશેષ.
હા, તળાવ તમે ઓલું બધું ને
ત્યારબાદ બીજા નંબર પંથી શૈલેષભાઈ ભીંગરાડ, ચોર્યાસી પોઈન્ટ સડસઠ ટકા, દ્વિતીય નંબર. ધોરણ બાર સાયન્સ એ ગ્રુપ પ્રિન્સ ધર્મેશભાઈ કણકોટ, સિત્તેર પોઈન્ટ ત્રીસ ટકા, બીજા નંબર ઉપર. પ્રથમ નંબર ધ્રુવકુમાર રાજેશભાઈ જોટિંગડા, ઓગણએંસી પોઈન્ટ ત્રેવીસ ટકા, પ્રથમ નંબર, ધોરણ બાર સાયન્સ એ ગ્રુપ. ખૂબ ખૂબ આભાર.